જે પણ સંગીત રજૂ થયું છે આપણી સામે તો સંગીત એક શબ્દ નથી પણ સંગીત જ્યારે શબ્દ ને તમે એક એક કરીને તોડતા હો તો તમને ખબર પડે કે સંગીત સંગીત શબ્દના એક એક અક્ષર માં એનો અર્થ જાણે હોય સંગીત શું તમે સ નો લોપ કરો સ ને કાઢી મૂકો ત્યારે ગીત થઈ જાય છે અને એને સંગીત ના શબ્દ એ સંગીત શબ્દ માંથી જયારે અક્ષરને તમે કાઢી મૂકો ત્યારે એ જન્મો જન્મ નું સંગીત થઈ જાય છે

વખત વીતતો જાય છે 7 વર્ષનો સજ્જન થયો છે અને પિતાનું મૃત્યુ થઈ જાય છે આહા હા પિતાનું મૃત્યુ થયું પેટી ઉપર બેસનાર કોઈ નથી ઘર માં એક ને એક મરત શું કરું ક્યાં જાવું માંસ વેચવા સિવાય કોઈ છૂટકો નથી અને હું માંસ વેચીશ મારા હરીને ગમશે પણ કાઈ ન વિચારી અને પેટી ઉપર બેસી જાય છે સજ્જન

હું પણ આ સંત સાથે સત્સંગ કરું પડે ખાટ એક એક માસ વેચનારા સાથે કોણ સત્સંગ કરે બસ દિવસો વિતતા જાય છે અને એક દિવસ એની બેટીની સામેથી એક સંત નીકળે છે અને જોવે છે ઓ હો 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 મારો ઠાકર માસના ત્રાજવે તો લાય છે આહા ધીમે એક થી સંત એ સાધુ ખાટકીની દુકાને જાય સજ્જનની દુકાને જાય ને કહે છે

મારો હરિ તો હું જ્યાં સ્મરું સમરું છે મારા જીવ તો મારો હરિ છે બસ પછી તો શું હતું સજને ઈ પથ્થર શાલીગ્રામ નો પથ્થર જારે સંત ને આપી દીધો સંત રાબેદા મુજે જારે સ્નાન કરવા ગયા ત્યારે સ્નાન માં ગંગાજળ અને જમુના જળથી એ ઈ ઈ શાલીગ્રામ ના પથ્થર ને બે થી ત્રણ વખત ત્રણ થી ચાર વખત ધીમે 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 ધોયા રાખ્યું એને એમ કે આ પથ્થર ને પવિત્ર કરી

મને તારી આ સુગંધ શૈલીમાં આ તારા આ ગંગાચળમાં એમાં મજા નથી મને તો એના ભાવમાં મજા આવતી હતી હું ભલે એના ત્રાજવે જો ખાતો તો પણ એની ભક્તિ એની ભક્તિ શું હતી સાધુ તું મને પાછો ત્યાં લઈ જા સાધુ ને આ ચિતાર ઉપડી પડ્યા કે ઓહ હો શું સજ્જન ની ભક્તિ હશેષે માસની પેઢીમાંય હરી રહી શકે સજ્જન

બસ જે પત્ની હતી જાઈને કહે છે કે સજ્જન તું મારાથી વિવાહ કરી લે તું મારાથી લગ્ન કર લે સજ્જન કે અરે અરે હે માં એ બહેન તારો પતિ છે બાજુના બાજુના કક્ષમાં પોઠ્યો છે તું એક પતિવ્રતા હોવી જોઈએ આવી કેવી વાત કરે ત્યારે પત્નીએ કીધું છે કે મારો પતિ તમને આડો આવે છે મારા અને તમારા લગ્નની વચ્ચે મારો પતિ તમને આડો આવે છે એક તલવાર ને મ્યાન તલવાર કાઢી અને પતિને એક ઝાટકે વેતરી કાઢે છે આહા શું ઘટના ઘટી અને તોય સજન ના પાડે છે હરી માણસ છે તું હી હરી તું હરી પછી સ્ત્રી પોતાનું ચારિત્ર બતાડે છે જોર જોરથી રાડા રાડી મૂમા બોમી પાડી પાડે છે ને બાજુ बाजूના લોકો આવી જાય છે ને કહે છે કે આ આ વ્યક્તિએ મારું ધન લૂંટ્યું છે આ જો પોટલી અને આ જો મારા પતિને મારી કાઢ્યો બીજે દિવસે દરબારમાં સજ્જનને બોલાવવામાં આવે છે અને સજ્જનને કહેવામાં આવે છે કેના છો શું કરો છો માંસનો વેપારી છો બાપુ માંસનો વેપારી છો માંસના વેપારી છો અને અમારા નગરમાં આવી અને અમારા માણસને કાપી મૂક્યો ચોરી અને લૂંટફાટ કોશિશ કરી લઈ જવા માણસ અને બંને હાથો કાપી મૂક્યો ઓહો જગન્નાથ ની યાત્રા માં નીકળ્યો હતો હું તો કૃષ્ણ માણસ હતો મેં તો કોઈ ના ખોટું નથી કર્યું મેં કોઈ દિવસ કોઈ દિવસ કોઈ પશુ ને ઈજા નથી પહોંચાડી ને મારા હાથ અને બે હાથને ને વેતરી કાઢવામાં આવે છે પણ તો પીડામાં રોમે રોમમાં પીડા ફૂટી છે આજે રોમે રોમ ની પીડા લઈ અને એ પીડામાં હરી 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 એમ કરતો કરતો જગન્નાથ પહોંચે છે અને ત્યાં ત્યાં જઈને શું જોયું છે એક ઈશ્વરની મૂર્તિને એક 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 ભક્ત જ ઓળખી શકે કે મૂર્તિમાં શું રૂપ રહેલું છે શું તેજ રહેલું છે અને આજે જ્યારે દર્શન કરવા માટે જેદી સજન

આગલા જન્મમાં સજન આગલા જન્મમાં તું બાહોશ વીર હતો તારો તું ભળવીર માણસ હતો અને એક વખત કસાઈ જે દી એક ગાયને લઈને વયો જાતો હતો એ ગાયને એને કસાઈને કાપવાની હતી પણ ગાય એવું કઈ થાય છે કે રસો છોડાવીને ભાગતી જતી હતી અને કસાઈ કે અરે દોડો એ પકડો એ ચાલો એ દોડો એ પકડો અને તું એવો બાહોશ ભળવીર હતો કે તે બે હાથની આ માટી દઈ અને ગાયને પાડી મૂકી

ઘણા તોરણ માં નાખશો આહા કરીને અટકા એ તો રચના પ્રભુજી ની રાજડા પ્રભુજી ની રચના ની વાત આવે તો આહા હા સમુદ્ર ને જોઈ તો ઓહો હો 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 વન વન ને જોઈ તો આહા હા આહા કરીને અટકા એ તો રચના પ્રભુજી ની રાજડા એટલે કવિ કાગ બાપુ કહેતા એ પ્રભુ તું માપે એટલું લઉં પ્રભુ તું આપે એટલું જ લઉં એજી હું ભંડાર ભર્યા છે બઉ તારા સંસારમાં સુખ સમૃદ્ધિ ના ભંડાર ભર્યા છે બહુ એજી મુખમાં

आपे एटलू जिलो प्रभु तू आपे एटलू जिलो ओछु वधु नहीं कहू आ संसार मा ते तो घणी रचनाओ करी ते पर्वत काढ्या ई पर्वत माथी अमे पत्थरो वेच्या ते जंगलो बनाव्या ई जंगलो माथी अमे लाकडा वेच्या ते समुद्र बनायो ई समुद्र माथी अमे मीठा वेच्या ते तो समृद्धि ना भंडार उभा करया छे पण प्रभु मारा मुख मा माय दीजिए जामे कुटुंब समाए मैं भी भूखा ना रहूं साधु भी भूखा ना जाए बस संतोष नो शब्द

મોતી કણ મોંગો કયો સોંગો કયો અનાજ નકર ઘઉં આજ મોતીના ભાવમાં વેચાતું હોત ને મોતી આજ ઘઉંના ભાવમાં વેચાતું હોત તો શું થાત ગરીબ માણસ નો વિચારો તક ના પ્રભુ તું આ પેટનું નું જ લઉં એ જ યો છું વધુ નહીં કહું પ્રભુ તું આ પેટનું નું જ લઉં અસ્તુ જય માતાજી આપે મને સાંભળો એ બદલ ખૂબ ખૂબ ખૂબ